હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ વરસ સુધી સચવાય તેવી બટેકાની વેફરની રેસીપી. તો આજે આપણે કલાકો સુધી પાણીમાં ઉકાળ્યા વગર કે પછી કલાકો તડકામાં સુકાવ્યા વગર બનાવીશું બટેકાની વેફર. તો આજની આ જે રેસીપી છે એ ખાસ નોકરિયાત બહેનો માટે, જે લોકો જોબ કરતા હોય, જેમને બિલકુલ ટાઈમ ન હોય વેફર બનાવવાનું અને ભાવતી પણ બહુ હોય, તો એ લોકો માટે આજનો વીડિયો ખાસ છે. કારણ કે આ રીતથી તમે જો વેફર બનાવશો તો તમારો ખૂબ જ સમય બચશે અને ઓછા સમયમાં તમારી બટેકાની વેફર બની જશે. સાથે સાથે કંઈ પણ વેફર બનાવવામાં પ્રોબ્લેમ્સ આવતી હોય તો એ આગળ હું તમને વિડીયોમાં જણાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ બટેકાની વેફર. તો ગયા વર્ષે પણ મેં બટેકાની વેફર બનાવી હતી. આ વખતે હું જાળીવાળી વેફર બનાવીશ. ગયા વખતે મેં સિમ્પલ બનાવી હતી. મારા વ્યુઅર્સ મને કમેન્ટ કરી રહ્યા છે કે બેન, બીજી પણ કોઈ રેસીપી બતાવો વેફરની, તો આજે આ ખાસ વીડિયો એમના માટે છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ બટેકાની વેફર. તો અહીં મેં 2 કિલો જેટલા બટેકા લઈ લીધા છે, જેની મેં છાલ કાઢી લીધી છે. છાલ કાઢીને આપણે આ રીતના પાણીમાં તેને ડૂબાડી દેવાના છે. હવે ગયા વખતે મેં વેફર બનાવી અને આ ખમણીથી જ મેં બનાવી હતી, જે ખમણી ઘણા લોકોને ખૂબ જ પસંદ આવી. પણ ફ્રેન્ડ્સ, હજી પણ એ ખમણી ક્યાં ઓનલાઈન મેં જોયેલી નથી કે હું તમને તેની લિંક આપું અને તમે ત્યાંથી પરચેસ કરી શકો. તો આ જે ખમણી છે એ 4 in 1 છે, તેનામાંથી તમે 4 પ્રકારની વેફર બનાવી શકો છો. અને આ જે ખમણી છે તે મેં મેળામાંથી લીધેલી હતી. ઘણા જણાએ મને પૂછ્યું હતું કે કયા મેળામાંથી લીધેલી હતી. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશ કે આ જે ખમણી જે છે એ મેં યક્ષના મેળામાંથી લીધેલી હતી, જે આવેલો છે કચ્છમાં. તો કચ્છમાં મિની તરણેતર તરીકે ઓળખાતા યક્ષના મેળામાંથી મેં આ ખમણી લીધી હતી. તો અહીંયાના મારા ઘણા વ્યુઅર્સ છે, જો તમને પરચેસ કરવી હોય તો તમે આ રીતનો વીડિયો કે ફોટો બતાવીને કોઈ પણ દુકાનવાળાને પૂછી શકો છો. અગર એમના પાસે હશે તો તમે લઈ શકો છો. મને માર્કેટમાં ક્યાં દેખાણી નથી. અગર મને આ ખમણી કોઈ પણ દુકાનવાળા પાસે દેખાશે અથવા તો ઓનલાઈન ક્યાં મળશે તો હું તમને આગલા વિડીયોમાં જરૂરથી જણાવીશ, અથવા તો આ જ વેફરના વિડીયોમાં હું તમને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દઈશ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવીશું વેફર. તો અહીં મેં ખમણી લઈ લીધી છે અને ખમણીમાં મેં એકદમ પતલી ચિપ્સ કરવાની જે જાળી આવી છે ને એ મેં એડ કરી દીધી છે અને એનામાંથી તમે જોઈ શકો છો કે એકદમ પતલી પતલી વેફર થઈ છે. હવે આપણે પતલી પતલી વેફર બિલકુલ નથી કરવાની અને એકદમ જાડી પણ નથી કરવાની. બે રીતની તેની મેં વેફર અહીં કાઢી લીધી છે. ફર્સ્ટ તો મેં જાડી વેફર કાઢી છે, પછી ઝીણી વેફર કરી છે અને આ જે બીજી હું પતરી લગાવી રહી છું તેનામાંથી મીડિયમ વેફર નીકળશે, જે એકદમ પરફેક્ટ હોય છે. અને બહુ ઝીણી વેફર તમે કરશો ને ફ્રેન્ડ્સ, તો આપણે પ્લાસ્ટિક ઉપર પાથરશું ને તો એ પ્લાસ્ટિકમાં તે ચોંટી જશે અને ઉખડતા ટાઈમે એ વેફર તૂટી જશે. તો થોડી આપણે વેફર થીક કરવાની છે, જેથી કરીને એકદમ સરસ એવી સુકાઈ જાય ને અને ત્યાર પછી આપણે તેને તળીએ ને તો એકદમ વ્યવસ્થિત લાગે, દુકાન જેવી જ લાગે. તો અહીં તમે જોઈ શકો છો કે બીજી પ્લેટ લગાડીને મેં તેની ખમણી કરી છે અને એકદમ સરસ એવી ખમણી થઈ ગઈ છે અને આ પરફેક્ટ છે, એકદમ મીડિયમ સાઇઝની નીકળી છે. અહીં તમે જોઈ શકો છો, નથી જાડી કે નથી એકદમ પાતળી, એકદમ મીડિયમ છે. આપણે તેને પાણીમાં પલાળીશું ને એટલે આ વેફર થોડી થીક થઈ જશે, એટલે એકદમ પરફેક્ટ આપણી એવી વેફર બનશે. હવે આ તો હું તમને ખમણી બતાવી રહી છું કે તેનામાં તમે ચાર પ્રકારની ખમણી કરી શકો છો. એક તો એકદમ ઝીણી અને એક મીડિયમ અને એક એકદમ જાડી. તો એ જાડી જે છે આપણે ક્યારે ઘરમાં બટેકા વડા બનાવતા હોઈએ ને, જે આલુના વડા આવે છે, તો એનામાં તમે તેનો ઉપયોગ કરી શકો છો. હવે સાથે તેનામાં આવું એક સ્ટેન્ડ દીધેલું છે રેડ કલરનું, તો તેનામાં આપણે બટેટું ફસાવી નાખી અને ત્યાર પછી આપણે તેને ક્રોસ કરીને આ રીતના, તો એક બેનિફિટ એ થાય છે કે આપણો હાથ જે છે એ છોલાતો નથી. આ જે ખમણી છે તેનામાં હાથ જલ્દી છોલાઈ જતું હોય છે, તો બહુ ધ્યાન રાખીને આપણે પતરી કરવાની હોય છે વેફરની. અહીં તમે જોઈ શકો છો કે સ્ટેન્ડમાં મેં બટેટું ફસાવી અને તેની વેફર કાઢી છે. કેટલી સરસ એવી આપણી થોડી જ વારમાં વેફર બની ગઈ છે. ઘણાને વાર્યા ઘડી પતરી જે છે એ હાથમાં લાગી જતી હોય છે વેફર બનાવતા ટાઈમ, તો આ એક બેસ્ટ ઓપ્શન આ ખમણીમાં દીધેલું છે. તો એનામાં આપણે બટેટું ફસાવીને આ રીતના ક્રશ કરવાનું છે, જેથી કરીને આપણા હાથ બિલકુલ છોલાય નહીં અને જે લાસ્ટનો પાર્ટ વધી જાય ને તે એનામાંથી ખમણાશે નહીં, તેને આપણે બારે કાઢીને જ ખમણવો પડશે. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ ગોલ એવી વેફર નીકળી રહી છે. હવે લાસ્ટવાળો જે પાર્ટ છે તેને હું હાથથી જ ક્રોસ કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે પણ બટેટાની વેફર બનાવો ત્યારે બટેટાની વેફરના બટેટા અલગ મળતા હોય છે એ જ લેવાના છે. બટેટા એકદમ સરસ એવા લેવાના છે, મોટા મોટા લેવાના છે, જેથી કરીને વેફરની કતરી જે છે એ પણ મોટી બને. અને બટેટા જ્યારે તમે ખરીદો ત્યારે એકદમ સરસ એવા તાજા હોવા જોઈએ. એકદમ પોચા બટેકા કે હોય તો એવા નથી લેવાના, કારણ કે તેની વેફર સારી નથી બનતી. આપણે વરસ સુધી સાચવવાની હોય છે, એટલે આપણે એકદમ સરસ એવા મોટા બટેટા અને ફ્રેશ બટેટા લેવાના છે. તો હવે આજે આપણે ફ્રેન્ડ્સ બનાવવાના છીએ જારીવાળી વેફર. તો આજનો ખાસ વિડીયો એ છે કે આપણે ડિઝાઇનવાળી વેફર બનાવીશું. તો તેના માટે અહીં મેં આ જે નીચેની પ્લેટ છે ને તેનો ઉપયોગ કર્યો છે, તમે જોઈ શકો છો. હવે જારીવાળી વેફર બનાવવી હોય ને એટલે આપણે પહેલાં બટેટાને સીધો ખમણવાનો, પછી બટેટાને આડું કરી દેવાનું. આડું કરીને તેના ઉપર વજન દઈને આપણે તેને આ રીતના પ્રેસ કરવાનું, એટલે એકદમ સરસ એવી ડિઝાઇનવાળી વેફર બની જશે. તમે જોઈ શકો છો કે નીચે ડિઝાઇન તેની બનતી આવે છે. એકદમ ઇઝી છે જારીવાળી વેફર બનાવવાની. ફર્સ્ટ આપણે બટેટાને સીધું ખમણવાનું છે, પછી બટેટાને આડું કરી દેવાનું છે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. બસ આવી રીતના જ આપણે ઇઝીલી જાળીવાળી વેફર બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી જાળી પડી રહી છે. એકદમ તમે જોઈ શકો છો કે આપણે તેને બેન્ડ કરીએ છીએ ને તો પણ તે તૂટી નથી રહી, એટલે એકદમ પરફેક્ટ આપણી જાળીવાળી વેફર ઉતરી રહી છે. તો આ જે ખમણી છે એ 120 રૂપિયાની છે. તમને ક્યાં મળે તો હું તેના ભાવ જણાવી દઉં. 120 રૂપિયામાં મેં તેને પરચેસ કરી છે, વધી વધીને 150 હશે. તો ફ્રેન્ડ્સ, એકદમ બેસ્ટ ખમણી છે અને ચાર ટાઈપની આપણે તેનામાંથી વેફર બનાવી શકીએ છીએ. એક તો જાડી, ઝીણી, મીડિયમ અને જાળીવાળી. સાથે સાથે તેનામાં એક ઓપ્શન બીજું પણ આપેલું છે ખમણીમાં. આપણે છીણ માટે અલગથી ખમણી લેતા હોઈએ છીએ ને તો આપણે છીણ કરવા માટે પણ તેનામાં ઓપ્શન દીધેલું છે. તો અહીં ફ્રેન્ડ્સ મેં બધી જ જારીવાળી વેફર બનાવી લીધી છે અને હવે આ વેફરને આપણે છૂટ પાણીથી ધોવાની છે. 2-3 પાણી આપણે બદલવાના જ છે, અથવા નળ ચાલુ હોય અને તમે તેને એકદમ ચોખ્ખી કરી લેશો તો તમને 2-3 પાણી બદલવાની જરૂરત નહીં પડે. તો અહીં મેં એકદમ સરસ રીતે વેફરને વોશ કરી લીધી છે, જેથી કરીને તેનામાંનું કાળું પાણી બધું જ નીકળી જશે અને વેફર એકદમ તમારી સફેદ બનશે. સાથે સાથે બધો જ સ્ટાર્ચનો જે ભાગ છે એ નીચે પાણીમાં બેસી જશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં 2-3 પાણીથી તેને ધોઈ લીધી છે. હવે આપણે અહીં લઈ લેવાની છે ફટકણી અને એ ફટકણીને આપણે પાણીમાં ફક્ત ફરાવી દેવાની છે. ધ્યાન રાખજો કે આપણે તેનામાં ફટકણીને બિલકુલ ઉમેરી નથી દેવાની, ફક્ત તેનામાં ફરાવવાની જ છે. આવું કરવાથી તમારી વેફર એકદમ સફેદ બનશે.
અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આ વેફરને મેં ધોઈ લીધી છે. હવે આપણે તેને 2થી 3 કલાક માટે મૂકી દઈશું, અથવા તો તમે સાંજે આ વેફર બનાવતા હો તો નાઇટ આખી તેને મૂકી દેવાની છે. અને તમારા પાસે ટાઈમ ન હોય તો કાંઈ વાંધો નહીં, તમે 2થી 3 કલાક ફક્ત તેને પાણીમાં આ રીતના મૂકી દેજો, જેથી કરીને વેફર થોડી થીક થઈ જશે, જાડી થઈ જશે. તો અહીં મેં તો ઓવરનાઇટ માટે તેને મૂકી દીધી હતી અને ત્યાર પછી મોર્નિંગમાં મેં અહીં લઈ લીધો છે તપેલામાં પાણી અને પાણીમાં મેં 2 કિલા બટેટાની વેફરનું મીઠું ઉમેરી દીધું છે, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. હવે અહીં મેં તપેલાને ઉપરથી ઢાંકી મૂક્યું હતું. પાણીને મેં આ રીતના ઉકાળી લીધું છે. અહીં મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને ત્યાર પછી મેં અહીં વેફર ઉમેરી દીધી છે. હવે વેફર ઉમેર્યા બાદ આપણે તેને ઉપરથી એકદમ સરસ રીતે દબાવી અને ઉપરથી આપણે તેને ઢાંકી મૂકશું 5થી 10 મિનિટ માટે. તો હવે ઘણા લોકોને એવા પ્રશ્નો હોય છે કે વેફરને કેટલી વાર ઉકાળવી, તે ક્યારે તૈયાર થશે, તેને આપણે કેવી રીતના કૂક કરવાની, કેટલી મિનિટ સુધી આપણે તેને બાફવાની. તો ઘણા બહેનોના પ્રશ્નો હોય છે અને ઘણી વખત એવું થતું હોય છે કે વેફર જે છે એકદમ કૂક થઈ જતી હોય છે, બટેટું એકદમ ઘરી જતું હોય છે, એટલા સુધી કૂક કરી નાખે છે. તો આ એકદમ સરળ વિડીયો છે બહેનો તમારા માટે. આ પ્રોબ્લેમ ક્યારે પણ નહીં થાય. ફક્ત તમને તપેલામાં પાણી જે હોય તેને પહેલાં એકદમ સરસ રીતે ઉકાળી લેવાનું છે, કડકડતું ઉકાળી લેવાનું છે. પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. પછી તેનામાં વેફર ઉમેરીને 5થી 10 મિનિટ માટે તેને ઢાંકી મૂકવાનું છે. તમે આવું કરશો ને એટલે વેફર જે છે એકદમ સરસ એવી કૂક થઈ જશે અને તમે તેને પછી સૂકવી શકો છો. 5 મિનિટ કે પછી 10 મિનિટ થઈ જાય ને તો આપણે એક વેફર આ રીતના લઈ લેવાની અને તેનામાં નખ ભરાવવાનું. તો આ રીતના આપણે નખ ભરાવીએ, ઇઝીલી અંદર જાય ને તો પરફેક્ટ આપણી વેફર બફાઈ ગઈ છે. અને જો કાચી લાગતી હોય તો 5 મિનિટ તમને વધારે ઢાંકી મૂકવાનું, એટલે વેફર તમારી એકદમ સરસ એવી કૂક થઈ જશે. તો આવી રીતના વેફર બનાવવાથી તમારી વેફર ક્યારે પણ ઓવરકૂક નહીં થાય અને આ તમારી વેફરની રેસીપી પરફેક્ટ જ બનશે. તો વેફરને મેં પાણીમાંથી કાઢી લીધી છે. જો તમારી ક્વોન્ટિટી વધારે હોય તો ચાળણી લઈ લેવાની છે અને ચાળણીમાં વેફરને એડ કરી દેવાની છે, એટલે એનામાંનું બધું જ એક્સ્ટ્રા પાણી નીકળી જશે. પછી આપણે વેફરને સૂકવવાની છે. તો આજે આપણે તડકે બિલકુલ નહીં સૂકવીએ, કારણ કે ઘણા બહેનો સવારના મોર્નિંગમાં જ નીકળી જતા હોય છે જોબ માટે, તો એ તડકો ઘણી વખત જોતા જ નથી હોતા. તો પહેલેથી વેફર બનાવી અને તે ઘરમાં સૂકવી જાય ને તો એ વેફર સાંજ સુધીમાં તૈયાર થઈ જાય છે. તો જોબવાળા બહેનો માટે ખાસ આજની આ રેસીપી મેં શેર કરી છે. તો અહીં મેં ઘરમાં જ ખાટલો પાથરી દીધો છે. ખાટલા ઉપર મેં પ્લાસ્ટિક પાથરી દીધી છે. પ્લાસ્ટિકને વ્યવસ્થિત રીતે સાફ કરી અને તેના ઉપર આપણે વેફરને પાથરી દેવાની છે.
તો ઘણાને એમ લાગતું હશે કે ઘરમાં વેફર કેવી રીતના સૂકશે, બગડી જશે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ એવું નહીં થાય, ઘરમાં પણ એકદમ સરસ એવી વેફર સૂકી જશે. આપણે પંખો ચાલુ રાખી દેવાનો છે એટલે વેફર 3થી 4 જ કલાકમાં સરસ એવી સુકાઈ જશે. અને જો તમે વધારે ક્વોન્ટિટીમાં વેફર બનાવતા હો તો ઘરના મેમ્બરની મદદ લઈ લો સૂકવવા માટે, એટલે ઝટપટ આ કામ થઈ જાય. તો દર વખતે મારા હસબન્ડ મને વેફર સૂકવવામાં મદદ કરતા હોય છે, એમને આ કામ કરવું ખૂબ ગમે છે. તો એ મને સામેથી જ કહેશે કે લાય હું સુકાવી દઉં અને ઝટપટ થઈ જશે. અને અમે બંને સાથે મળીને તમે જોઈ રહ્યા છો કે વેફર સૂકવી રહ્યા છીએ. ફક્ત 10થી 15 મિનિટમાં જ અમે આ વેફર સૂકવી લીધી હતી અને ઘરમાં જ મેં આ વેફર સૂકવી છે. તમે જોઈ શકો છો કે બધી જ વેફર અહીં થોડી વારમાં પાથરી લીધી છે. હવે પંખો ચાલુ કરીને આ વેફરને આપણે 3થી 4 કલાક માટે સૂકવી દઈશું અને જો ન સૂકે 4થી 5 કલાકમાં તો 6થી 7 કલાક પંખા નીચે રહેવા દેવાની. હવે તડકો સારો એવો આવે છે એટલે ઘરમાં પણ વેફર સારી એવી સૂકી જાય છે. અહીં તમે જોઈ શકો છો કે 4થી 5 કલાકમાં મારા આ રૂમમાં પંખો નહોતો તોય પણ વેફર તમે જોઈ શકો છો એકદમ સરસ એવી સુકાઈ ગઈ છે. હવે આપણે 12 મહિના તેને સ્ટોર કરીએ ને એટલા માટે આપણે થોડો તેને તડકો બતાવી દેવાનો છે, તો તમારી આ વેફર બિલકુલ બગડશે નહીં. તો મેં અડધા કલાક કલાક માટે તેને તડકે મૂકી દીધી હતી તપેલીમાં એડ કરીને, જેથી કરીને આપણે તેને સ્ટોર કરવામાં વાંધો ના આવે. આ વેફર વરસ સુધી બિલકુલ કાળી નહીં પડે. જો તમે વેફર ઘરેથી બનાવીને વેચતા હો તો આ એકદમ સરળ રીત છે વેફરની. તમે આ રીતથી ઘણી બધી વેફર બનાવી શકો છો, તમને તડકાની રાહ જોવાની બિલકુલ જરૂરત નહીં પડે. અહીં મેં વેફર તળવા માટે તેલ લઈ લીધું છે. તેલ આપણે થોડું વધારે ગરમ કરી લેવાનું છે અને ગરમા ગરમ તેલમાં જ આપણે વેફર તરવાની છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ સફેદ સફેદ વેફર આપણી બનીને રેડી થઈ રહી છે. તો વેફર તળતી વખતે આપણે એક ચીજ હંમેશા ધ્યાન રાખવાની છે કે તેલ ગરમ હોવું જોઈએ, સાથે સાથે આપણે જ્યારે વેફર ઉમેરીએ ને ફટાફટ આપણે તેને બહાર કાઢી લેવાની છે, નહીંતર લાલ થઈ જશે. અને અહીં તમે જોઈ શકો છો કે આ જે મેં રેસીપી બનાવી છે એ બિલકુલ વેફર લાલ નથી થઈ, એકદમ સરસ એવી દૂધ જેવી રૂપાળી આપણી એકદમ ક્રન્ચી ક્રિસ્પી બનીને જાળીવાળી વેફર રેડી થઈ ગઈ છે. તો એના ઉપર આપણે લાલ મરચું થોડું ભભરાવી દઈશું, જેથી કરીને એકદમ ટેસ્ટી એવી લાગે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી જાળીવાળી બટેકાની વેફર. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા ફ્રેન્ડ્સ. અને વિડીયો જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો અને આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો પેજને ફોલો જરૂરથી કરી લેજો. એક વેફર હું તમને તોડીને પણ બતાવીશ કે કેટલી ક્રિસ્પી બની છે.
તો ફ્રેન્ડ્સ, મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવી આપણી એકદમ ક્રન્ચી ક્રિસ્પી વેફર બનીને બિલકુલ રેડી છે. તમે તેને વરસ સુધી સ્ટોર કરો, બિલકુલ ખરાબ નહીં થાય. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.